જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહીજો. આજે આપણે આવી ગયા છીએ અહીંયા માળનાથ. આ છે આપણે માળનાથ નો બોર્ડ, તમે જોઈ શકો છો અમારી પાછળ મિત્રો. આ છે અત્યારે પબ્લિક અને અત્યારે અમે નીકળી ગયા છીએ મિત્રો, પાંચ છ વાગી ગયા છે મિત્રો. અને મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે પબ્લિક. અત્યારે માળનાથ લગભગ પાંચ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને લગભગ ટ્રાફિક થોડું ઘણું છે અત્યારે, એટલું બધું નથી. અને તમે જોઈ શકો છો, આ છે આપણે માળનાથનું ટ્રાફિક અને બધી બાજુ ઝાડિયું ને એવું બધું દેખાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ માળનાથનું ટ્રાફિક. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આ છે જુઓ તમે માળનાથ ટ્રાફિક. તો હવે આપણે
પચાસ આપે, મેં પચાસમાં જ લીધો.
હા, કીધું બચ્ચા મારું.
પવન ચક્કી જો દેખાય છે ઉપર. તો મિત્રો વિડીયોમાં ઉપર,
એને લગતા લોકો
હા, એટલે તો હાવ પવન ચક્કી પાસે આવી ગઈ છે મિત્રો. તો ત્યારે ઉતરે છે.
પાણીમાં ઓલું કરે ને આમ.
તમે કેમ અમારા એમ તો કયું હા વાઈ ગયો. મિત્રો, તમારી પાસે એ બોલો, કઈ બાજુ જવાનું છે આપણે? હે? જય માતાજી. વિડીયોમાં ન આ રસ્તો તો બહુ ઓલો ભયંકર છે.
હા
એટલે આ બધા આવી જાય એમ.
ના મારો ભાઈ એમ નહીં,
હા તો હા તો અહીંયા અહીંયાથી જા, અહીંયાથી મસ્ત આવે.
આવી જાય તો શું છે?
ત્યાંથી જાઓ.
જો
ઉપર જઈને એવા બધા ઉતારવાના હોય, હજી વાર છે.
એ આટલું થઈ જાય યાર.
અઘરું શું સડાય એવું નથી ભાઈ.
એટલે હું વાટે ફોટો પડાવવાનો.
હે ભલે હું શું બહુ છે, કેમ લાગે રડી શકશું?
તો પછી બસ હવે ફોન મૂકી દો, નકર ચડાવવામાં આપણે.
નહીં નહીં વાંધો નહીં આવે. આ તમને પવન ચક્કી દેખાય ત્યાં સુધી અમારે ઉપર જવાનું છે મિત્રો.
આ દેખ
તમે જોઈ શકો છો. જુઓ તો આ પવન ચક્કી બે જજો. આ રસ્તો થોડો ઓલો છે હો ભાઈ. હવે ગિરનાર જેવું છે હો ભાઈ જંગલ.
પાણી બોટલ ભૂલી ગયા યાર આપણે.
કા
હવે યાર પાણી બોટલ લેવાય ને કમસે કમ હોય.
હવે આ ઉપર થોડું પાણી ક્યાંય મળી જાય.
આમ નથી ઉતરવાના. હું ભાણો હારી એમાં ફોટો પર
એ ભાઈ
આ રિયલ છે તારું.
હું રિયલ છે.
આ પથ આ પથરા બહુ ઓલા છે કા.
પાછળથી બેકગ્રાઉન્ડ લેવાનું, બસ સામે જ આવે
બિહાઇન્ડ the scenes માં આવશે.
હે
the scenes.
જો આ પવન ચક્કી દેખાય ત્યાં જવાનું છે આપણે ઉપર ભાઈ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હવે પવન ચક્કી આપણને દેખાણી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ લોકો જાય છે તો આ લોકોની નીચે આપણે હોય ધીમે ધીમે ઉપર જવાનું છે. તમે જોઈ શકો છો પબ્લિક અત્યારે.
હા બરોબર મારો ચાલ. હા હા
તો આ પવન ચક્કી છે ત્યાં ઉપર આપણે જવાનું છે માળનાથ.
ફોટો તો આવ્યો
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો
તમારે વાંચી મારો વિડીયો બનાવ્યો.
રોજો રોજો.
મિત્રો.
આ કોઈ નતું યાર.
અહીંયાથી એ હાલ રાખો ભાઈ.
બાંધ દે
સ્ટોરી ઉતાર.
તો તમે જોઈ શકો છો મારી પાછળ મિત્રો અત્યારે આપણે ચડી રહ્યા છીએ અને પાછળ તમને દેખાય છે પવન ચક્કી, તમે જોઈ શકો છો મિત્રો.
તું આવે તો જામી જાત
આ છે આનો નજારો, તમે જોઈ શકો છો મિત્રો.
મિત્રો, આખું વ્યૂ ના મિત્રો અહીંયા ઉભા રહીને આખું વિડીયો અહીંથી ઉભા રહીને ફ્રન્ટમાં નહીં બેકમાં
તો તમે હા તમે હા હા મિત્રો ફ્રન્ટમાં જ નથી બેકમાં જ છે.
તમે ફરી જાઓ હવે આખું બતાવો એમ.
તો આ વ્યૂ અંગલ છે મિત્રો ને આપણે અહીંયાથી ચડી રહ્યા છીએ.
વારમાં
મારી પાછળ તમે જોઈ શકો છો આ નજારો.
હોમાં હું તારું કરી આજે મારો એક ફોટો નહીં આવ્યો તો
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કન્ટિન્યુ
આટલો બધો મિત્ર મિત્ર નહીં કરવાનો.
મિત્રો.
બ્લોગને જોતા રહીજો.
હા ફોન મૂકી દો કાકો ઘડી
આ તો બહુ અઘરો રસ્તો આવી ગયો. તો હવે બેઠા બેઠા ચડવું પડશે હવે ભાઈ.
ફોન ઘડી મૂકી દો
ઉપર કાંટા છે અને આ તો બહુ અઘરો રસ્તો છે. હું કેમ ચડવું?
એટલે મૂકી દો ફોન ઘડી.
પંદર પંદર સેકન્ડનું જ ઉતારવાનું છે ત્યારે. કઈ બસ જવાનું? કઈ બસ છે આપણે? આમ જવાનું છે ને.
તારી બધી ક્યાં?
તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારે અમે ઉપર ફાઇનલી ચડી ગયા છીએ અને આ પવન ચક્કી તો આ બાજુ તમને દેખાય છે મિત્રો. અને આપણે જવાનું છે ઉપર પવન ચક્કી જોવા. તો અમારી પાછળ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ તમને બતાવું પવન ચક્કી, આ બધી પવન ચક્કી છે, જોઈ શકો છો તમે. તો આપણે ત્યારે જોવા જવાનું છે મિત્રો. જુઓ, આ છે પવન સખી. આ એક જુઓ તમે છે ને પવન સખી. તો આ છે પવન સખીનું પાંચ્યું પડ્યું છે, એની માથે બધા બેઠા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ જે ઓલું પણ છે એ બધું પવન સખીનું છે, તમે જોઈ શકો છો. અને આ લોકેશન આખું અલગ છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પણ આ બધા માણસો છે, આ બધા રીલ ઉતારે છે, અમુક ફોટા પાડે છે, એવું બધું કામ કરે છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ છે આપણે માળનાથનું જે ડુંગરા અને એની પાછળનું જે આ બધું જંગલ ને એવો બધો વિસ્તાર, અને ઓલી બાજુ છે આપણે અહીં માણસો બેઠો, આ બધી પવન ચક્કી છે, તમે મારી પાછળ જોઈ શકો છો મિત્રો. આ પવન ચક્કી છે અને આ લોકો અહીંયા બધા માળનાથ મહાદેવના દર્શન કરવા આવે અને સેવા કરવા આવે છે મિત્રો, અને બધા ફરવા આવે છે. આ છે ભાવનગરનું પબ્લિક, એટલામાં આજુબાજુનું બધું પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો. આજે આપણે આવી ગયા છીએ માળનાથ ફરવા અને મહાદેવના દર્શન કરવા આવ્યા હતા. તમે મારી પાછળ જોઈ શકો છો, આ છે પવન ચક્કી અને આ છે માળનાથનો નજારો, તમે જોઈ શકો છો મિત્રો. ને આ બધા પબ્લિક અહીંયા બહુ ઘણું ફરવા આવે છે અને આપણે આગળ તમને મંદિરના પણ દર્શન કરાવવાના છે મિત્રો. તો આ લોકો જે અહીંયા છે એ પણ ફોટા પાડે છે મિત્રો. જો તમે પબ્લિક જોઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે અહીંથી ઉપર જવાનું છે, તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે અહીંયાથી ઉતરી અને આપણે જવાનું છે આમ ઉપર. તો ચાલો તમને આખું અહીંયાનું લોકેશન અલગ જ છે અને ભાઈ અહીંયા બહુ પબ્લિક ફરવા આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મારી પાસે વિડીયોમાં તમે જોઈ શકો છો, અહીંયા એટલું પબ્લિક છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો તમને બતાવું ક્યાં જાવ ઓલા બધા ખાનો હે. તો જોઈ શકો છો બધા અહીંયા પબ્લિક અત્યારે ફોટા પાડે છે મિત્રો, અને તમને એનું આખું એંગલ જ અલગ છે. તો ચાલો બતાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને ક્યાં ભાગ્યા? તો તમે જો અહીંયા અત્યારે તમે નીચે જોઈ શકો છો, આ છે આપણે નીચેનું.
ક્યાંય નહીં.
તો જોઈ શકો છો આ બધો નીચેનો સીન છે અને અહીંથી આપણે જવાનું છે આપણે આગળ મંદિરે દર્શન કરવા. અને મારી પાછળ છે આ પવન ચક્કી, તો તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો તમને આગળ આપણે બતાવું. તો અહીંયા આ લોકો જે અમુક નાસ્તો કરે છે અને મિત્રો તો આ ભાઈ નીચે ફોટા પાડે છે. ના છે પવન ચક્કીનો નજારો, તમે જોઈ શકો છો મિત્રો. અને તમે જો હાલો જો આ ભાઈ અમારે ઓલું અને આ વેદાંત ને રો આ ભાઈ છે પેલા જોર ગરબ વાળા.
હા, હાલે ને ભાઈ, લઈ લે.
આ જો હવે ભાઈ ભાગ્યા છીએ.
ફોટો તો પાડો યાર.
જો આ બધું પબ્લિક અત્યારે ખાલી થવા મળ્યું છે. આ ભાઈ છે જો ચના જોર ગરમ વાળા. પૈસા પબ્લિક બધું ભાગ્યું છે ભાઈ હવે અત્યારે માળનાથથી, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ ભાઈ છે જોર ગરમ વાળા જ છે તો. તો આપણે પણ ભાગીએ ભાઈ હવે. અહીંયાથી ઉતરવાનું છે, અહીંયાથી થોડું ઉતરાય, અહીંયાથી ઉતરાય આપણે ના તો આ બધું ઉતરવાનું છે ભાઈ, જોઈ જુઓ. તો ઓલા નાઈથી ઉતરાય. હાલો ઉતરો, હાલો. તો આપણે અહીંયાથી ઉતરી જાય, આ લોકો ભલે અહીંયાથી ઉતરતા.
જવાય નહીં કાનજી.
ક્યાં છે? અહીં આવ. અહીં નીચે ઉતરાય એમ નથી. તો ઓલા બેન નીચે ગબડી પડ્યા છે ભાઈ, જોઈ શકો છો. ને આપણે અહીંયાથી નીચે ઉતરી જઈએ.
ત્યાંથી કેમ છે?
હાલો હાલો, ગમે એમ હોય ધીમે ધીમે નીકળી જવાનું છે. હાલો તો પછી
ઈ નથી.
આ બાજુ આ બાજુ છે ને ચડી જજો. મૂક્યો આ બાજુ છે ને ચડજો હો.
આનું આ? ના ના,
ચોથી ચોથી.
આવો હા ભાઈ, બટુ કાંઈક લાગવું જોવે રિયલ જેવું, ખોટો ખોટું નહીં.
અહીંયા હા એમ જુઓ, ખબર કેમ પડે કે આ ઉતરે છે નીચે? હા હા એમ, હા એમ ઉપર અઘરું હતું.
બરાબર છે.
હા અઘરો રસ્તો છો ભાઈ. હે કને પાણા વાળો રસ્તો છે કે નહીં?
હે શર્મા, આવતો ફટાફટ.
હા પાણકા વાળો રસ્તો છે ને એટલે બીક લાગે આપણને.
લાખ મોમડી
ઝહેરીલી લોમડી એમ.
હું હાલો ઉતરી ગયા, સારું હતું.
અમે માળનાથી ઉતરી ગયા ભાઈ. હલો ભાઈ, હલો.
હાથ નથી ધોવા આપણે, હોય જ આપણે. વાહ, તાર મમ્મી ની ક્યાં છે? રોગ ગોતવા પડશે ને તાર મમ્મી ને. ક્યાં છે એ? હો, ક્યાં છે?
પાણી પીરો.
હાલો,
સારું, તમે લોકો નો આવ્યો ભાઈ, તમારું કામ નહીં.
નાસ્તો અમે કરીને આવ્યા. હવે તમે નાસ્તો કરી નાખો અહીંયા ઉપર.
પણ રમકડા લઈ.
કાંઈક ઓલો સોન ને સણા જોર ગરમ જેવું હતું.
તો અમે લીધું ચણા ઘર.
સોરી. હાલો ભાઈ.
હા, મકાઈની.
હે, ધ્યાન રાખો. એ મકાઈ.
ના,
અને આપણે ઓલી મંગાવીએ કાના, ઓલી મંગાવીએ, પારસી કાર મંગાવીએ.
ઓ, એટલું બધું તો ખાધું હવે.
મેં તો ખાધું નહીં તમારા હારે.
ઈ ઈ નહીં,
હા, એ દવાઈ હું.
પાંચસો ઉંમર વાળા.
ઈ નથી ગણવાના અત્યારે, બોલો, ઈ નથી ગણવાના. ઈ તને હજી પૂરી મળશે.
ના, પાણા લે એ ભલે.